હવે વાત કરીએ આગળ આપણે છે, રાજ્ય સરકાર દ્વારા વન અને વન્ય પ્રાણી સંરક્ષણને લગતો કોઈપણ પ્રશ્નના તાત્કાલિક નિવારણ માટે 1926 ફોરેસ્ટ હેલ્પલાઇનનો શુભારંભ કરવામાં આવ્યો છે. વડ છે, વડનું વૃક્ષ છે, વડનું વૃક્ષ રાષ્ટ્રીય વૃક્ષ છે અને પૌરાણિક મહત્વ ધરાવતું વટવૃક્ષ છે. વટવૃક્ષ અક્ષય વડ કહેવાય છે. સિમ્બા સોફ્ટવેર છે, સિમ્બા સોફ્ટવેર ગુજરાત વન વિભાગ દ્વારા એશિયાટિક સિંહોના સંચાલન તથા સંરક્ષણ માટે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આધારિત software with intelligence marking based identification of Asiatic lion Simba સોફ્ટવેરનો ઉપયોગ કરવામાં આવ્યો છે. સિમ્બાનું પૂરું ફોર્મ શું છે? એ software with intelligence marking based identification of Asiatic lion, Simba સોફ્ટવેરનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. આ સોફ્ટવેર સિંહોની વસ્તી ગણતરી તથા વ્યવસ્થાપન તેમજ એશિયાટિક સિંહોના નામ સાથે ડેટાબેઝ બનાવવા માટે ઉપયોગી થશે. સિમ્બા સોફ્ટવેર છે, Simba software photo identification software છે, જે સિંહો છે, સિંહોના ચહેરા પરથી પેટર્ન અને સિંહોની ઓળખ કરીને સિંહોની ઓળખાણ કરશે. ઉધના રેલવે સ્ટેશન પર સ્પેરો ઝોન. ઉધના રેલવે સ્ટેશન પર સ્પેરો ઝોન. સુરત છે, સુરતના ગ્રીન મેન તરીકે જાણીતા વિરલ દેસાઈ દ્વારા ચકલી છે, ચકલીઓની સંખ્યામાં વધારો કરવા માટે ઉધના રેલવે સ્ટેશનને સ્પેરો ઝોન બનાવવામાં આવશે. તેઓ ગ્લોબલ એન્વાયરમેન્ટ સિટીઝન એવોર્ડ જીતનાર પ્રથમ ભારતીય છે. આ ઉપરાંત વનીકરણ છે, વનીકરણના ભાગરૂપે ભારતીય રેલવે છે, ભારતીય રેલવેનું પહેલું શહેરી વન શહીદ સ્મૃતિવન ઉધના રેલવે સ્ટેશન પર મિયાવાકી પદ્ધતિથી તૈયાર કરવામાં આવ્યું છે. વાત કરીએ Forest by the Sea Nargol. Nargol છે, નાગરોલ ખાતે ફોરેસ્ટ બાય the sea સામાજિક વનીકરણ વિભાગ Valsad Forest Creators and Enviro Foundation અને નારગોલ છે, નારગોલ ગ્રામ પંચાયતના સંયુક્ત સહયોગથી નિર્માણ પામી રહેલ Forest by the Sea નામનું મિયાવાકી પદ્ધતિ એટલે કે જાપાની પદ્ધતિ ધરાવતું દુનિયાનું સૌથી મોટા મોટા વનનું નિર્માણ કરવામાં આવશે. આ ગાર્ડનમાં વિવિધ પ્રકારના 50 પ્રજાતિના વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે, જેમાં મુખ્યત્વે આસોપાલવ, આંબલી, ફણસ, સાગ, કડવો લીમડો, બીલીપત્ર, પારિજાતક, હરડો, સીતાફળ, કદંબ સહિત અનેક પ્રકારના ઝાડ જોવા મળશે.
પરવાળા છે પરવાળાના વિકાસ માટે પરવાળા છે પરવાળાના વિકાસ માટે બાયોરોક ટેકનોલોજી. પરવાળા છે પરવાળાના વિકાસ માટે બાયોરોક ટેકનોલોજી. હવામાન છે હવામાનમાં થઈ રહેલા ફેરફારોના કારણે સમુદ્રમાં થતા એસિડિફિકેશન, પ્રદૂષણ અને માછીમારી જેવી પ્રવૃત્તિઓના લીધે જોખમમાં મુકાયેલી દરિયાઈ જીવસૃષ્ટિ પરવાળા છે પરવાળાને પુનર્જીવિત કરવા તથા પરવાળા છે પરવાળાની સંખ્યા વધારવા માટે Zoological Survey of India ZSI દ્વારા ભારતમાં પ્રથમવાર સોલાર પેનલ સંચાલિત બાયોરોક ટેકનોલોજીનો ઉપયોગ કચ્છ છે કચ્છના અખાતમાં દ્વારકા જિલ્લાના મીઠાપુર અને આરંભડા ખાતે કરવામાં આવ્યો છે. હાલ વિશ્વનો સૌથી મોટો પરવાળા પુનર્જીવિત પ્રોજેક્ટ પેમુરેટન, ઇન્ડોનેશિયામાં આવેલું છે. હાલ વિશ્વનો સૌથી મોટો પરવાળા પુનર્જીવન પ્રોજેક્ટ પેમુરેટન ઇન્ડોનેશિયામાં આવેલો છે. બાયોરોક ટેકનોલોજી કોને કહેવાય છે? બાયોરોક ટેકનોલોજી વિશે વાત કરીએ તો બાયોરોક ટેકનોલોજી એક એવી પદ્ધતિ છે જેનો ઉપયોગ દરિયાઈ પાણીમાં સુરક્ષિત રીતે ધીમા વિદ્યુત પ્રવાહ છે ધીમા વિદ્યુત પ્રવાહને પસાર કરી સમુદ્રમાં પીગળેલ ખનિજોનું કૃત્રિમ સપાટી એટલે કે ધાતુના સળિયા પર સ્ફટિકીકરણ કરવામાં આવે છે, જેના કારણે આ સપાટી પર કેલ્શિયમ કાર્બોનેટ ઉત્પન્ન થશે અને પરવાળાઓ છે કુદરતી રીતે વિકસિત થશે. આવી રીતે રચાયેલી રચનાને બાયોરોક કહેવામાં આવે છે. બાયોરોક છે બાયોરોક એ બાયોરોક સિક્રેટ અથવા સિમેન્ટ તરીકે પણ ઓળખાય છે, જેનો ઉપયોગ મજબૂત કૃત્રિમ પરવાળા બનાવવા માટે થાય છે, જેના પર પરવાળા ખૂબ જ ઝડપી દરે વૃદ્ધિ પામે છે. હવે વાત કરીએ આપણે પ્રાણી મિત્ર એવોર્ડ. પ્રાણી મિત્ર એવોર્ડ છે પ્રાણી મિત્ર award Animal Welfare Board of India, Animal Welfare Board of India AWBI દ્વારા વ્યક્તિગત સંસ્થાઓ અને કોર્પોરેટર્સને પ્રાણીઓના કલ્યાણ અને સંરક્ષણ ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરવા બદલ પ્રાણી મિત્ર અને જીવદયા એવોર્ડ આપવામાં આવે છે. વર્ષ 2021માં પ્રાણી કલ્યાણ સંસ્થા હેઠળ પ્રાણી મિત્ર એવોર્ડ કરુણા ફાઉન્ડેશન ગુજરાત અને પીપલ્સ ફોર એનિમલ ગુજરાતને મળ્યો હતો. હવે વાત કરીએ આપણે માંસાહારી વનસ્પતિ યુટ્રિક્યુલેરિયા જનાર્થનામી, યુટ્રિક્યુલેરિયા જનાર્થનામી. જુનાગઢ છે, જુનાગઢના નરસિંહ મહેતા યુનિવર્સિટીના લાઈફ સાયન્સીસ ભવનના પ્રોફેસર સુહાસ વ્યાસ અને વિદ્યાર્થીઓની ટીમે યુટ્રિક્યુલેરિયા જનાર્થનામી નામની વનસ્પતિ શોધ કરી હતી. માંસાહારી વિશેષતા ધરાવતી આ વનસ્પતિ વિશ્વમાં માત્ર મહારાષ્ટ્ર રાજ્યમાં જોવા મળતી હતી, જે પ્રથમ વખત ગુજરાત રાજ્યમાં જોવા મળી છે.